ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ઘણા દિવસ પછી ફરી પાછા આપણી સેવામાં અમર સર ફિઝિક્સ ચેપ્ટર 13 મિત્રો, કાઇનેટિક ગેસ ઓફ થિયરી અથવા કાઇનેટિક થિયરી ઓફ ગેસીસ આપણું ચેપ્ટરનું ટાઇટલ છે. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરની અંદર આજના પોઈન્ટ છે ઉર્જા સમવિભાજનનો નિયમ, મુક્તતાના અંશ અને મુક્ત પથ. આ ત્રણેય ટોપિક પર આધારિત એમસીક્યુ જે જેડબલઈ નીટની અંદર ખૂબ ઉપયોગી પુરવાર થાય એ આધારિત એમસીક્યુ આપણે આજે સોલ્વ કરવાના છે. એનો પાર્ટ ફર્સ્ટ. તો વિદ્યાર્થી મિત્રો, રેડી છો ને? તો સ્ટાર્ટ કરીએ. ચાલો, રેડી, સ્ટાર્ટ. ફર્સ્ટ, વાયુના અણુની 27 અંશ સેલ્સિયસ તાપમાને વિદ્યાર્થી મિત્રો ગતિ ઉર્જા તમારી આપી છે 6.21 10ની માઇનસ, તમારી ગતિ ઉર્જા આટલી આપી છે, જોઈ શકો છો. તો 227 અંશ સેલ્સિયસ તાપમાને ગતિ ઉર્જા કેટલી થાય? બહુ સિમ્પલ છે. બે તાપમાન આપ્યા છે, જોઈ શકો છો. આ બંને લખી દો પહેલા. ચાલો, બહુ ફટ. T1 27 અંશ સેલ્સિયસ મીન્સ કે 300 કેલ્વિન. ખ્યાલ છે ને વિદ્યાર્થી મિત્રો? તાપમાન T1 300 kelvin, ત્યારે ઉર્જા E1 આપી છે. E1 is equal to 6.21 10 raise to minus 21 joule. T2 આપ્યું છે લગભગ 227 અંશ સેલ્સિયસ મીન્સ 500 કેલ્વિન. રેડી? ત્યારે ગતિ ઉર્જા કેટલી હોય? તો મિત્રો, તમને ખ્યાલ છે કે ગતિ ઉર્જા એટલે 3/2 કેબીટી અથવા 3/2 RT, આ બંને સૂત્રો છે વિદ્યાર્થી મિત્રો. આના ઉપરથી એ સ્પષ્ટ છે કે કેબી અચળ 2 અને 3 અચળ, તો ઈ પ્રપોર્શનલ ટુ ટી, તો E2 by E1 is equal to T2 by T1. ચાલો, E1 અહીંયા લઈ લો, બહુ સિમ્પલ છે. તો E2 is equal to E1 into T2 by T1. Okay, તો E2 is equal to E1 means કે 6.21 10ની માઇનસ 21 ગુણ્યા T2 means કે 500 અને T1 એટલે 300, 0 જાય, પાંચ છ 30, 30 પોઈન્ટ એટલે 31 આવશે. 31, 30 ભાગ્યા 3 કરો, 30 ભાગ્યા 3 એટલે 10, 10 પોઈન્ટ સમથિંગ આવશે. સિમ્પલ વાત છે. જો બહુ કેલ્ક્યુલેશન છે વિદ્યાર્થી મિત્રો, જોજો. 6 ગુણ્યા 5 એટલે 30, 30 પોઈન્ટ સમથિંગ આવશે, ભાગ્યા 3, 30 ભાગ્યા 3 10, એટલે 10 પોઈન્ટ સમથિંગ આવશે. તો આમાં જોઈ લો, ઓપ્શન 10 પોઈન્ટ સમથિંગમાં છે. તો E2 is equal to આમાંથી સ્પષ્ટ ખબર પડી જાય કે 10.35 10ની માઇનસ 21 જૂલ. આ તમારો ફાઇનલ એકદમ એક્યુરેટ આન્સર છે. કેલ્ક્યુલેટર લગાડવાની કંઈ જરૂર નથી. 10.35 the 10 raise to minus 21 joule is okay. તો option C is the right option, right? ચાલો, રેડી? એકદમ સિમ્પલ એન્ડ સોબર, કારણ કે ઉર્જા એ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય. ચાલો, નેક્સ્ટ આગળ વધીએ મિત્રો. દ્વિપરિમાણિક વાયુના કેટલા મુક્તતાના અંશ? આખો થિયરિકલ એમસીક્યુ છે, આખું જ્ઞાન આધારિત છે. ત્રિપરમાણુક વાયુ માટે એફ મુક્તતાના અંશો 6 હોય છે. એક પરમાણુક વાયુ હોય તો મુક્તતાના અંશો 3 હોય, દ્વિપરમાણુક વાયુ હોય તો મુક્તતાના અંશો 7 હોય, દ્વિપરમાણુક રિજિડ રોટેડ હોય તો મુક્તતાના અંશો 5 હોય. રેડી? એ આખું ત્રિપરમાણુક વાયુ માટે મુક્તતાના અંશો 6 હોય છે. બહુ સિમ્પલ, એટલે answer C is the right answer. ચાલો, ઓકે, રેડી? ચાલો, થિયરિકલ જ્ઞાન પર આધારિત એમસીક્યુ છે. ચાલો નેક્સ્ટ. 300 કેલ્વિન તાપમાને વાયુની સરેરાશ ગતિ ઉર્જા 100 જૂલ છે. ઓકે, તો 450 કેલ્વિન તાપમાને સરેરાશ ઉર્જા કેટલી હોય? હા, આવી ગયો છે, એના જેવો જ છે. T1 300 kelvin, ત્યારે ઉર્જા E1 100 joule. ચાલો, તાપમાન વધીને T2 450 kelvin થાય ત્યારે ઉર્જા કેટલી થાય? બહુ સિમ્પલ, ઉર્જા is equal to 3/2 kBT પરથી, right? E proportional to T. તો ચાલો, E2 by E1 is equal to T2 by T1. તો implies E2 is equal to E1 cross T2 by T1. Ready? ચાલો, કિંમત મૂકી દો. તો E2 is equal to E1 એટલે 100 ગુણ્યા 450ના છેદમાં 300. એક જાય, એક જાય, અહીંયા એક જાય, એક અહીંયા જાય. 15 ગુણ્યા 3 એટલે 45, એટલે અહીં ત્રણ જાય. 15 ગુણ્યા 10 એટલે 150. 15 ગુણ્યા 10 એટલે 150 જૂલ. રેડી ને? એટલે જવાબ આવશે 150 જૂલ. તો answer D is the right option, જોઈ શકો છો. રેડી વિદ્યાર્થી મિત્રો? ઓકે, સિમ્પલ એન્ડ સોબર, કારણ કે ઉર્જા એ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં જ હોય છે. તો આના પર જ આધારિત એમસીક્યુ હશે, અલગ અલગ જોઈ લો. આગળ જઈએ. ચલો રેડી, નેક્સ્ટ. 2 મોલ આદર્શ વાયુનું તાપમાન વધારીને જથ્થો આપ્યો છે મ્યુ બરાબર 2 મોલ. વાયુનું તાપમાન T1 બરાબર ટી છે, ત્યારે T2 4 ગણું કરવામાં આવે એટલે 4T, તો સરેરાશ ગતિ ઉર્જા કેટલી થાય? તો E1 બરાબર ઈ, તો E2 કેટલી થાય? તો સિમ્પલ વાત છે કે ઈ પ્રપોર્શનલ ટુ ટી, કારણ કે ઉર્જા એ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય, તો E2ના છેદમાં E1 બરાબર T2ના છેદમાં T1. ચાલો, તો E2 is equal to E1 into T2 by T1. ચાલો, E2 is equal to E1 એટલે ઈ, T2 એટલે 4T છેદમાં ટી, ટી કેન્સલ, તો E2 is equal to 4E. 4 ગણી થાય બેટા. કેટલા ગણી થાય? 4 ગણી. 4 ગણી ઉર્જા થાય, તમે જોઈ શકો છો. તો 4 ગણી એટલે option B is the right option. ચાલો રેડી? તો આવી ગઈ ઉર્જા 4 ગણી. તાપમાન 4 ગણું કરો તો ઉર્જા 4 ગણી થાય, સિમ્પલ છે, કારણ કે ઉર્જા એ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. હિલિયમ વાયુ માટે 27 અંશ સેલ્સિયસ તાપમાન 1 મોલ વાયુની ગતિ ઉર્જા કેટલી હોય? ઓકે, ચાલો, ટી આપ્યું છે 27 અંશ સેલ્સિયસ, મીન્સ કે 300 કેલ્વિન. મ્યુ આપ્યું છે 1 મોલ વાયુની ગતિ ઉર્જા કેટલી હોય?
ગતિ ઉર્જા બેટા E is equal to 3/2 RT. Ready? 3/2 RT. ચાલો, હિલિયમ વાયુ માટે તો E is equal to 3 8.31, 300 એટલે 3 10ની 2 ભાગ્યા 2. જો આપણે કેલ્ક્યુલેશન કરીએ સામાન્ય રીતે 3 3 9, 9 ગુણ્યા 8.31 એટલે 831 કરો ને, 831 ગુણ્યા 9, 9 9 તેરી 27 એટલે 7 2 8 9 9 અઠા 72 74, 2 પછી પોઈન્ટ એટલે 74 point something divide by 2 ભાગ્યા 2 છે ને, 74.79 આવશે. E is equal to 74.79 by 2 into 10 raise to 2, એટલે ઈ બરાબર આ આવશે વિદ્યાર્થી મિત્રો 74.79, 80 કરી નાખો એટલે 40. ચાલો, અને 74 એટલે 37 37, 7 ને 7 14, 3 ને 3 6 ને 1 7. રેડી. ચાલો, 37.40 નીચે એટલે 37.35 10ની 2. રેડી ને? જૂલ. આવો જવાબ ઘાતમાં નથી એટલે ઘાતને કેન્સલ કરી નાખો. તો ઈ is equal to 37.35, કારણ કે 10ની 2 છે ને, જૂલ. તો આવી ગયું ઉર્જા હિલિયમ વાયુની. રેડી? 37.35 જૂલ છે. Yes, 37.35 joule. Option B is the right option. ચાલો, રેડી, સિમ્પલ એકદમ. ચાલો નેક્સ્ટ આગળ. હાઇડ્રોજન પરમાણુની પ્રથમ ઉત્તેજિત અવસ્થામાં ઉર્જા આપી છે 10.2 ઇલેક્ટ્રોન વોલ્ટ, બરોબર? તો ભૂમિ અવસ્થાથી ઉપર છે, ઓકે. તો હાઇડ્રોજન પરમાણુને પહેલી ઉત્તેજિત અવસ્થામાં પહોંચવા કેટલું તાપમાન જરૂરી છે? ઉર્જા આપી છે. ચાલો, તો E is equal to 10.2 electron volt. તમને બેટા એ કહી દઉં કે એક ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર 1.6 10 raise to -19 joule, એટલે ઈ બરાબર 10.2 ગુણ્યા 1.6 10ની -19 જૂલ. રેડી? ચાલો, આવી ગયું તમારી ઉર્જા. તાપમાન મેળવવાનું કીધું છે. રેડી? જરૂરી તાપમાન પેલી ઉત્તેજિત અવસ્થામાં જવા માટે તો ઉર્જાનું સૂત્ર છે E is equal to 3/2 kBT. Okay, ચાલો, આમાં પરથી ટીને સૂત્રનો કરતા બનાવો તો ટી બરાબર 2 ઈ, 2 ઈના છેદમાં 3 કેબી. ઓકે, ચાલો, ટી is equal to 2 ગુણ્યા 10.2 1.6 10ની -19 ડિવાઈડ બાય 3 1.38 10ની -23. ચાલો, 10 દુ 20, 20 ગુણ્યા અને 16 કરી દઈએ, 16 અને ઓલાને 20 કરી દઈએ, 0 6 2 0 20 ગુણ્યા 16, 0 2 0 12, 0 2 3, 1.32, 20 ગુણ્યા 1.6 એટલે 32, 32 ભાગ્યા 4, 8 ચોક 32, કારણ કે આ જો 4ની આજુબાજુ થાય, આ ટોટલ એવરેજલી 32 આવે છે, બરાબર? આ જે થશે એ 4ની નજીક નજીક થશે, એટલે 32 ભાગ્યા 4 કરો એટલે 8 ચોક 32, 8થી નીચે, 8ની આજુબાજુ આવવું જોઈએ. ચાલો, 8ની આજુબાજુનું જવાબ શું છે? ઘાત ચેક કરી લઈએ, ઘાત ચેક કરી લઈએ. -23 ઉપર જાય એટલે +23, 23 એટલે 19, 4, 10ની 4 ઘાત આવશે. રેડી? એટલે 8ની વચ્ચે ખ્યાલ આવી ગયો ને મિત્રો? આનો જે ગુણાકાર છે એ કેટલો થયો આપણે? તો કે 32ની આજુબાજુ થયો, 32 પોઈન્ટ સમથિંગ થશે. ચાલો, 32 પોઈન્ટ સમથિંગ ભાગ્યા આ 3 ગુણ્યા 1.38 કરો એટલે 4ની નજીક નજીક આવે, રાઈટ? એટલે 32 ગુણ્યા ભાગ્યા એટલે 8, એટલે 8ની આજુબાજુમાં શું છે જવાબ? ગેસ કરો. 6.28, 4.33, 7.88, 5.28. તો 8ની નજીક નજીક આ દેખાય છે, જોઈ લો આ છે. અને 10ની 4 તો આવી જ ગઈ અહીંયા ઘાત, તો કેટલો આવશે જવાબ? 7.88, 10ની 4 કેલ્વિન. બસ આ જ રીતના બેટા ગેસ કરવાનું છે ઓપ્શન ઉપરથી, કારણ કે તમને અહીં કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરવાનો નથી, એટલે આ જ રીતના નોર્મલ ગણતરી કરીને તમારે ઓપ્શન તરફ જોવાનું છે અને એના ઉપરથી ગેસ કરીને લખવાનું છે. ફાઇનલ આન્સર જ છે, રાઈટ? તો જવાબ તમારો ફાઇનલ સી, 8.7.88, 10ની 4 કેલ્વિન it's right answer. ચાલો રેડી, નેક્સ્ટ આગળ વધીએ. વાયુનું તાપમાન -73 અંશ સેલ્સિયસ છે, તો કયા તાપમાને વાયુને ગરમ કરવો જોઈએ કે પરમાણુની સરેરાશ ગતિ ઉર્જા બમણી થાય? ઓકે, ચાલો T1 આપ્યું છે -73 અંશ સેલ્સિયસ એટલે 200 કેલ્વિન, બરાબર ને? T2 મેળવવાનું છે. E1 બરાબર E આપ્યું છે અને E2 બરાબર બમણી થાય 2E. તો તમને ખબર જ છે કે E proportional to T પરથી, ચાલો E2 by E1 બરાબર T2 by T1. આ T1 ને અહીંયા લઈ જાઓ તો T2 બરાબર T1 ગુણ્યા E2 by E1. It's okay. ચાલો, તો T2 is equal to T1 means કે 200 ગુણ્યા E2 એટલે 2E છેદમાં E, E E cancel, 200 ગુણ્યા 2 એટલે 400. તો 400 કેલ્વિનમાં આવે. હવે તમને જવાબ કેલ્વિનમાં નથી આપ્યો, ઓકે, કંઈ વાંધો નહીં. તો T2 બરાબર 400 માઇનસ 273 એટલે T2 બરાબર 127 અંશ સેલ્સિયસ. સિમ્પલ વાત છે, આવી ગયું. ચાલો, 127 અંશ સેલ્સિયસ એ તમારો સાચો જવાબ છે, તો option B is the right option. ચાલો રેડી એકદમ, ઓકે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, હાઇડ્રોજન પરમાણુની સંખ્યા ઓક્સિજનના પરમાણુઓ કરતા બમણી હોય તો તેમની ગતિ ઉર્જાનો ગુણોત્તર કેટલો થાય? ભાઈ કોઈ પણ વાયુની ગતિ ઉર્જા એ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં જ હોય છે. એટલે કે ઈ પ્રપોર્શનલ ટુ ટી, એટલે હાઇડ્રોજન વાયુ હોય કે ઓક્સિજન હોય, એની ગતિ ઉર્જા નિરપેક્ષ તાપમાન ઉપર જ આધાર રાખે છે, સંખ્યા ઉપર આધારિત નથી. એટલે સંખ્યા સાથે કોઈ લેવા દેવા નથી. ખ્યાલ આવ્યો? એટલે આના ઉપરથી એવું થઈ શકે કે ઈ એચ ટુ ના છેદમાં ઈ ઓ ટુ બરાબર છે, તો T two T H2 છેદમાં ટી ઓ ટુ, બરાબર ને? Is equal to T H2 બરાબર ટી ઓ ટુ બરાબર ટી, તો ટી એચ ટુ છેદમાં E O2 is equal to T by T, એટલે 1:1. જવાબ આવશે 1:1 બેટા, રાઈટ? એટલે answer A is the right option, 1:1. ચાલો, આવી ગયું. કારણ કે આ સંખ્યા ઉપર ડિપેન્ડેબલ નથી, ઉર્જા એ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે, ચાહે કોઈ પણ વાયુ હોય, ઓક્સિજન હોય કે હાઇડ્રોજન હોય. It's okay. ચાલો, નેક્સ્ટ આગળ. 300 કેલ્વિન તાપમાને સરેરાશ ગતિ ઉર્જા એચ ટુની ઈ છે, તો એ જ તાપમાને ઓ ટુની કેટલી હોય? ઈ જ આવે ને, રાઈટ? કારણ કે તાપમાન અચળ છે, T1 બરાબર T2, આ અચળ છે, ધ્યાન આપજો. ઈ પ્રપોર્શનલ ટુ ટી પરથી એચ ટુની ઉર્જા ઈ હોય તો ઓ ટુની પણ ઈ જ થાય. ખ્યાલ આવ્યો? કારણ કે તાપમાન અચળ છે તો ગતિ ઉર્જા અચળ જ હોય, કારણ કે ટી અચળ તો ઈ અચળ, તો જવાબ આવશે ઈ જ, રાઈટ? એટલે answer C is the right answer. Okay, simple and sober. ચાલો, ફટોફટ આગળ વધીએ. નેક્સ્ટ, હાઇડ્રોજન વાયુની બેટા આણ્વિક ત્રિજ્યા આપેલી છે, ઓકે, તાપમાન આપ્યું છે, દબાણ આપ્યું છે, તો સરેરાશ મુક્ત પથ શોધો. Very good. ચાલો, આર આપ્યું છે 0.5 angstrom, means 1/2 angstrom. તો વ્યાસ કેટલો થાય? ત્રિજ્યાથી ડબલ, એટલે ટુ ગુણ્યા 1/2 angstrom, two two કે એટલે 1 એંગસ્ટ્રોમ, એટલે 10ની -10 મીટર. રેડી? ચાલો, આ વ્યાસ આવી ગયો. પછી તમને તાપમાન આપ્યું છે 0 અંશ સેલ્સિયસ, એટલે 273 કેલ્વિન. દબાણ આપ્યું છે 1 એટીએમ, એટલે 1.01 10ની 5 પાસ્કલ. સરેરાશ મુક્ત પથ તમને હાઇડ્રોજન માટે મેળવવાનું કીધું છે. કેબી આપેલું છે સાથે સાથે. કેબી બરાબર 1.38 10ની -23 જૂલ પર કેલ્વિન. તો L bar is equal to 1 upon root two N pi d square. આ સરેરાશ મુક્ત પથનું સૂત્ર છે મિત્રો. એન નથી તમારી પાસે, કોઈ પ્રોબ્લેમ નહીં. આદર્શ વાયુનું સમીકરણ છે કે પી બરાબર સ્મોલ એન કેબીટી. આના પરથી એન ને સૂત્રનો કર્તા બનાવો તો પી બાય કેબીટી. રેડી? આને એક આપી દો. સમીકરણ એકમાં લેતા તો મુક્ત પથનું બીજું સૂત્ર ગમે ત્યારે આવે તો આ જ મૂકવાનું. આ એનની જગ્યાએ મૂકો પી બાય કેબીટી, કેબીટી ઉપર વહી જશે એટલે કેબીટી છેદમાં √2 P pi d square. બસ આ સૂત્ર લેવાનું બેટો. આ બીજું સૂત્ર છે. રેડી? મુક્ત પથનું આ બીજું સૂત્ર છે, પહેલું અને આ બીજું, આ બંને મુક્ત પથ માટેના જ સૂત્ર છે, જોઈ લો. ઓકે, ચાલો હવે આમાં કિંમત મૂકી દઈએ. L bar is equal to 1.38 10ની minus 23 ગુણ્યા 273 ડિવાઈડ બાય √2 એટલે 1.41, √2 એટલે 1.41, 1.01 10ની 5, 3.14 અને ડી સ્ક્વેર એટલે 10ની માઇનસ 10નો વર્ગ એટલે 10ની માઇનસ 20. ઘાત હું લઈ લઉં તો માઇનસ આ 5 છે, 10ની 5 ઘાતો. રેડી? 5 ઘાત છે, 20માંથી 5 જાય એટલે 15, માઇનસ 15 ઉપર જાય એટલે પ્લસ 15, 15 ને 23 એટલે 5, 6, 7 ને 8, 10ની માઇનસ 8 ઘાત આવે. રેડી? 10ની 8 ઘાત અને પેલું 273, 1.38 એટલે 1.4, 1.4. ચાલો એ ઉડાડી નાખીએ, કદાચ ઉડી જાય. તો 273 ભાગ્યા 80, 80, 80 ગુણ્યા 4 કરીએ આપણે બેટો, 0 32, બરોબર છે. 4થી નીચે આવે એટલે 84 પોઈન્ટ સમથિંગ આવે. રેડી? 10ની માઇનસ 20માંથી 5 જાય એટલે 15, પ્લસ 15, 15 ને 5 એટલે માઇનસ 8, બે આ બાજુ આવે એટલે માઇનસ 10. રેડી? યસ. તો આનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો 273 ભાગ્યા તમે 3 જેવું કરો ને એટલે 84 પોઈન્ટ સમથિંગ, એટલે 84.25 10ની માઇનસ 8 મીટર. રેડી? હજી આને આવો જવાબ નથી, હજી હું બે પોઈન્ટ આમ ખસેડી લઉં તો એલ બાર બરાબર 84.25 10ની માઇનસ 10 મીટર એટલે એક એંગસ્ટ્રોમ થઈ જાય, એટલે 84.25 એંગસ્ટ્રોમ. તો તમારો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો 84.25 એંગસ્ટ્રોમ. બસ આ જ રીતના કેલ્ક્યુલેશન અંદાજિત કરવાનું છે. રેડી? ખ્યાલ આવ્યો? તો 84.25 એંગસ્ટ્રોમ તમારો સાચો જવાબ છે, કેલ્ક્યુલેટર લગાડવાની જરૂર નથી. ચાલો ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. એનટીપીએ 1 ગ્રામ હિલિયમનું તાપમાન T1 કેલ્વિનથી T2 kelvin જેટલું ઊંચું લઈ જવા માટે જરૂરી ઉષ્માનો જથ્થો કેટલો હોય? જો બેટાઓ હિલિયમ છે તો HE માટે બરાબર એમ બરાબર 1 છે ગ્રામ, એમ ઝીરો થશે 4 gram per mole. Ready? ચાલો, તો HE માટે મ્યુ બરાબર શું થાય? એમ બાય એમ ઝીરો, એટલે 1/4. ચાલો, આવી ગયું હિલિયમ માટે. ઓકે, ચાલો, તાપમાન T1થી T2 એટલે ડેલ્ટા ટી બરાબર આવે T2 minus T1. ચાલો, આ આવી ગયું. ઓકે, જેટલું ઊંચું લઈ જવા માટે જરૂરી ઉષ્માનો જથ્થો કેટલો હોય? તો ડેલ્ટા ક્યુ બરાબર મ્યુ સીવી ડેલ્ટા ટી. શું છે? સીવી બરાબર શું આવે બેટા? હા, કિંમત મૂકી દેશું. ચાલો, મ્યુ તો આપણી પાસે છે 1/4, તો ડેલ્ટા ક્યુ બરાબર 1/4. કયો છે? હિલિયમ છે, એક પરમાણુ વાયુ છે. એક પરમાણુ હિલિયમ માટે અહીં લખી દઉં છું, HE એક પરમાણુ વાયુ છે. રેડી ને? તો એમ બરાબર 3 થાય, તો એના માટે સીવી કેટલું હોય? 3/2 R. Ready ને? 3/2 R. એક પરમાણુ વાયુ માટે સીવી 3/2 R. Theoretical જોઈ ગયા છીએ વિદ્યાર્થી મિત્રો. તો આ આવશે 3/2 R. Ready? 3/2 R delta T. ચાલો, હવે આરની જગ્યાએ તમે આવું મૂકી શકો, એન એ ઇન્ટુ કેબી, એ તો આપણે ખબર જ છે. અને 4 ગુણ્યા 2 કરો એટલે 8 થઈ જાય. રેડી? એટલે 3/8 NA into KB. ચાલો, એ આવી ગયું. અને ડેલ્ટા ટી એટલે T2 minus T1 છે. જવાબ આવો, ચેક કરો. છે 3/8 NA KB T2 minus T1, 3/8 NA KB T2 minus T1. Yes, option A is the right option. જોઈ લો. ઓકે, ચાલો, આવી ગયું. તો આ તમારો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. બંને, કારણ કે હિલિયમ એક પરમાણુ વાયુ એટલે મુક્તતાના અંશો 3 હોય તો એની અચળ કદે વિશિષ્ટ ઉષ્મા 3/2 R જ થાય. આ આપણે થિયરિકલ ભણી ગયા છીએ. રેડી? મ્યુ પણ મેળવી લીધો, તો જરૂરી ઉષ્માનો જથ્થો તમને મળી ગયો. ઓકે, રેડી? ચાલો, નેક્સ્ટ આગળ વધીએ. જો કોઈ વાયુના અણુની ત્રિજ્યા આર હોય તો એનો મુક્તપથ ખાલી જગ્યાના વ્યસ્ત પ્રમાણમાં હોય. ઓકે, હવે મુક્તપથ L bar is equal to 1 upon root 2 N pi D square. ત્રિજ્યા પૂછ્યું છે, તો ડી બરાબર શું થાય? 2 R. તો આર બરાબર ડી બાય ટુ. રેડી ને? તો ડી બાય ટુ અહીં મૂકી દો. ડી બાય ટુ એટલે ડી બરાબર ટુ આર મૂકવાનું છે ને, આ જ મૂકી દો ને. ચાલો, આ કિંમતના એલ એડ કરી દો, આની કંઈ જરૂર નથી. તો L bar is equal to 1 upon root 2 N pi D square એટલે ફોર આર સ્ક્વેર. તો આના પરથી ત્રિજ્યા સાથેનો સંબંધ છે ને, તો વન અપોન આર સ્ક્વેર એટલે આર સ્ક્વેરના વ્યસ્ત પ્રમાણમાં છે. એલ બાર એ આર સ્ક્વેરના કેવા પ્રમાણમાં છે? વ્યસ્ત પ્રમાણમાં છે. રેડી?
તો આર સ્ક્વેરના વ્યસ્ત પ્રમાણમાં, તો option B the right option. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. રેડી? ચાલો, ઓકે, રેડી. આ સાથે મિત્રો આ સેશનને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, આ જ વિભાગના નવા સેશન સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી હું આપણી વચ્ચેથી વિદાય લઈ છું. જય હિન્દ, જય ભારત, thank you.